કે ભાઈ, તમે સાઇન કરી દો ફોર્મ, અમે ભરી લઈશું. તો એવા કિસ્સામાં આપણે જાગૃત બનીને એ જે ફોર્મ છે તે ભલે ઇન્સ્યોરન્સ એજન્ટ ભરતા હોય, પણ આપણી જવાબદારી છે કે એને આપણે વાંચી સમજીને એકવાર જોઈ ચકાસીને ત્યાર પછી જ સાઇન કરવાની.
એવું કહેવાય કે કસ્ટમર is always right અને મહાત્મા ગાંધી તો એવું બી કહીને ગયેલા કે ગ્રાહક એ રાજા છે અને ઘણી બધી દુકાનોમાં, ઘણી બધી કંપનીઓમાં એવું લખેલું બી હોય કે ગ્રાહક રાજા છે, પરંતુ ઘણી બધી વખત ગ્રાહકોને એમના અધિકારનો લાભ મળતો નથી અથવા ગ્રાહકોને ખબર પણ નથી હોતી. તો એના માટે એડવોકેટ હોય છે જે તમને રાઈટ ગાઈડન્સ આપે છે. આ વાત અત્યારે હું એટલા માટે કરી રહ્યો છું કે 24 ડિસેમ્બરનો જે દિવસ છે એ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવાય છે અને અમારી સાથે આજે સુરતના એકદમ જાણીતા અને યુવાન એડવોકેટ પ્રાચી દેસાઈ છે, પ્રાચી અર્પિત દેસાઈ છે અને એમને 13 વર્ષનો અનુભવ છે. 3000 જેટલા ગ્રાહક કોર્ટ કેસ એમણે ઉકેલ્યા છે, એટલે લડ્યા છે અને એમની પાસે બધું જ નોલેજ છે. તો અમે એમની સાથે આજે ખાસ વાત કરવા એમને બોલાવ્યા કે ગ્રાહકોના કયા કેસ વધારે આવે છે, ગ્રાહકોને કઈ બાબતની જાણકારી રાખવી જોઈએ, શું કાયદો છે, એટલે મતલબમાં તમને સ્પર્શે એવી બધી બાબતો પ્રાચી અર્પિત દેસાઈની પાસેથી જાણીશું. પ્રાચી, તમે આટલા વર્ષોથી અનુભવમાં છે તો કયા કયા પ્રકારના કેસો તમારી પાસે આવે છે ગ્રાહકોને લગતા, એટલે ગ્રાહકોને કઈ મુશ્કેલીઓ અને કયા એમને ક્યાં તકલીફ પડે છે?
એમ તો ગ્રાહક કોર્ટમાં ઘણા બધા વિવિધ પ્રકારના કેસો આવતા રહેતા હોય છે, પરંતુ નોર્મલી જોવા જઈએ તો મેજર જે કેસીસ છે તે ઇન્સ્યોરન્સ કંપની સામેના છે. ઇન્સ્યોરન્સ કંપનીમાં પણ ઘણા બધા કેસોમાં એવું હોય છે કે મેડિક્લેમ હોય, જનરલ ઇન્સ્યોરન્સ હોય, લાઈફ ઇન્સ્યોરન્સ હોય. મેડિક્લેમના કેસ જો જોવા જઈએ તો એની ફરિયાદો ગ્રાહક કોર્ટમાં મેજર આવતી હોય છે. એવું કહી શકીએ કે કદાચ વર્ષે દિવસે જે કેસ ફાઇલ થતા હોય તો તેમાં 80% રેશિયો મેડિક્લેમની ફરિયાદોનો જ હોય છે.
ઓકે, તો પ્રાચીબેન, તમારી પાસે એટલા માટે જ આવતા હશે કે એમનો જે વીમો એમણે લીધો હશે એ નકારાયો હોય, એટલે રિજેક્ટ થયો હોય, તો એમાં કયા કારણો હોય છે રિજેક્શન થવાના મોટે ભાગે?
ઇન્સ્યોરન્સ કંપની નોર્મલી વીમો જ્યારે આપણો લેવામાં આવે ત્યાર પછી એ આપણે લીધા પછી આપણને જ્યારે ટ્રીટમેન્ટ લેવાનો ટાઈમ આવે, આપણે ક્લેમ કરીએ, એ બધી પ્રોસિજર રૂટીન છે. પણ ઘણીવાર વીમા કંપનીનો જે વ્યૂ હોય છે તે નોર્મલી વીમાને કઈ રીતે નામંજૂર કરવો એની ભૂલ એ શોધતા રહેતા હોય છે. એટલે ઘણા અલગ અલગ કેસો એમ તો થાય છે મેડિક્લેમમાં. અમુક કેસોમાં એવું હોય છે કે જે વીમાની રકમ હોય તે પૂરેપૂરી વીમા કંપની નામંજૂર કરે. અમુક કેસોમાં એવું હોય છે કે પાર્ટ પેમેન્ટ આપીને અમુક રકમ એ લોકો નામંજૂર કરે. એ રીતે એ લોકોના ડિસિઝન કેસીસ વાઇઝ અલગ અલગ હોય છે.
હા, તો પ્રાચી, તમે એકાદ બે કોઈ એવા ઇન્ટરેસ્ટિંગ કેસ વિશે કહી શકો કે જે બહુ જ પેચીદા હોય અથવા પૂરેપૂરો તમે મેડીક્લેમ અપાવ્યો હોય?
હા, હું તમને એક એવો કેસની ચર્ચા અહીંયા કરવા માંગુ છું જેની અંદર વીમા કંપનીએ ક્લેમ જે હતો તે પૂરેપૂરો નામંજૂર કરેલો હતો વીમેદારનો. એમાં કેસમાં હકીકત એવી હતી કે વીમેદારે જે વીમો હતો તેના અંતર્ગત એમણે જે ટ્રીટમેન્ટ લીધેલી એનો ક્લેમ કરેલો હતો વીમા કંપની સમક્ષ. હવે એમની જે ટ્રીટમેન્ટ હતી તે એમને હાર્ટ એટેક આવેલો હતો. હાર્ટ એટેકને કારણે એમણે હોસ્પિટલમાં એડમિટ થઈને સ્ટેન્ટ મુકાવવું પડેલું, એમની જે મેજર સર્જરી કહી શકાય તે કરવામાં આવેલી હતી. હવે આ કેસમાં વીમા કંપનીનું તારણ એવું આવ્યું કે ભાઈ, એમને કંઈક 20એક વર્ષ પહેલાં હાઇપરટેન્શન હતું, એની એ રેગ્યુલર મેડિસિન લેતા હતા, એ બાબત એમણે વીમા કંપનીને નથી જણાવી. તો વાસ્તવમાં એવું કહી શકીએ કે હાઇપરટેન્શન એ એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે. લાઇફસ્ટાઇલ ડિઝીઝ એટલે એ કેવું કે તમે તમારી જીવન જરૂરિયાત મુજબ તમારી જે વર્તન હોય, તમારું જે તમે જે રીતે ચાલતા ફરતા હોવ, તેમાં તમારા જીવનની જે રોજિંદી પ્રક્રિયામાં તમારા હાર્ટબીટ્સ અપડાઉન થતા રહેતા હોય છે, એટલે એના પ્રમાણે તમારું બ્લડ પ્રેશર અપડાઉન થતું રહેતું હોય છે.
ઓકે, બોલો.
એટલે એનો કારણ એવું નહીં હોઈ શકે કે એ કોઈ તમને ડિઝીઝ છે અને એ લાઈફ ટાઈમ ડિઝીઝ તમને રહેવાની જ છે અને એને કારણે જ તમને કોઈ બીમારી ઉદ્ભવી છે, એવું તમે નહીં કહી શકો. અને આ કેસમાં કેવું હતું કે વીમા કંપની પાસે એવા કોઈ એવિડન્સ પણ નહીં હતા કે ભાઈ, આ હાઇપરટેન્શન જે એમને હતું વીમેદારને, તેને કારણે જ એમને આ હાર્ટ એટેક આવ્યો છે અને એને કારણે એમણે આ ટ્રીટમેન્ટ લેવી પડી છે. તો એની અંદર કોર્ટનું એવું તારણ હતું કે ભાઈ, આ બંને બીમારીને કોઈ નેક્સસ નથી, કોઈ રિલેશન નથી, એટલે એને કારણે જે ક્લેમ રિજેક્ટ કર્યો છે તે ખોટી રીતે કર્યો છે. અને કંપનીને ઓર્ડર કરેલો હતો કોર્ટે કે ભાઈ, તમે જે વીમાની રકમ છે, ક્લેમની રકમ, તે તમે વિથ ઇન્ટરેસ્ટ કોમ્પન્સેશન કોસ્ટ સાથે વીમેદારને ચૂકવી આપો.
ઓકે, આ તો તમે વાત કરી હાઇપર ટેન્શનની, પણ એવા કોઈ ડિસીઝ છે કે જેના કેસ વધારે આવતા હોય અને એવા મોટે ભાગના જે કેસ હોય જે કંપની નકારી જ દેતી હોય? કારણ કે આજનો યુગ એવો છે કે ઘણા બધા નવા રોગો શોધાયા છે, નવા નવા રોગો છે, તો એવું બને છે કે એમાં વધારે રિજેક્શન આવતા હોય?
મેજર તો કેવું છે કે અલગ અલગ દરેક કેસમાં હવે વીમા કંપનીઓ ના મંજૂર કરવા માટે અલગ અલગ કારણ બતાવી રહી છે, પરંતુ ઘણા બધા કેસીસમાં એવું હોય છે કે ભાઈ, હોસ્પિટલાઇઝેશન જરૂરી નહીં હતું, હોસ્પિટલાઇઝેશન જે હતું તે કરવું જરૂરી નહીં હતું, કે ભાઈ એમને ઓપીડી બેઝિસ પર બારોબાર એમને ઘરેથી પણ ટ્રીટમેન્ટ આપી શકતા હતા.
હમ હમ
અથવા અમુક કેસમાં એવું હોય કે ભાઈ, હોસ્પિટલમાં એડમિટ શા માટે થયા, જસ્ટિફાઈડ નથી તમારું હોસ્પિટલમાં એડમિટ થવું. તો એવા કેસમાં ડૉક્ટરનું સર્ટિફિકેટ, ડૉક્ટરનું ઓપિનિયન એ એક્સપર્ટ ઓપિનિયન તરીકે કોર્ટ માનતી હોય છે. એટલે આવા કેસમાં જો ડૉક્ટર પોતાનું ઓપિનિયન આપે છે કે ભાઈ, આ પેશન્ટને હોસ્પિટલમાં એડમિટ થઈને આ ટ્રીટમેન્ટ લેવી જરૂરી હતી, તો તેને માટે ડૉક્ટરનું સર્ટિફિકેટને કોર્ટ એક્સપર્ટ એવિડન્સ ગણીને એને પોતાના જજમેન્ટમાં મેઇન મહત્ત્વનો પુરાવો ગણીને વીમેદારની ફેવરમાં આ કેસમાં જજમેન્ટમાં એ લોકો મહત્ત્વનો પુરાવો ગણીને વીમેદારની ફેવરમાં એ લોકો જે ક્લેમ છે તે ચૂકવવા માટે ઓર્ડર કરતા હોય છે. ઘણી બધી જિલ્લા કમિશને આ રીતના ઓર્ડર કર્યા છે.
ઓકે. પ્રાચી દેસાઈ, જે પ્રશ્ન કોર્ટમાં ઉદ્ભવે એ જ જ્યારે પહેલાં ઇન્સ્યોરન્સ આપવા માટેનો જે વ્યક્તિ આવતો હોય અથવા કંપની હોય તો એ જ ગ્રાહકની સાથે ક્લેરિટી એ કરી દેવી જોઈએ, મને એવું લાગે છે કે ભાઈ, આવું આવું છે, આમાં એક વર્ષ પછી તમને ક્લેમ મળશે, આ આ રોગના ક્લેમ નહીં મળે. પરંતુ ઘણી બધી વખત કાં તો ગ્રાહક અવેર નથી હોતો અથવા તો એટલા બધા કાગળિયા હોય વાંચવાના તો એ ગ્રાહક વાંચતો નથી હોતો. તો તમારી દ્રષ્ટિએ ગ્રાહકે શું ધ્યાન રાખવું જોઈએ ઇન્સ્યોરન્સ લેતા પહેલાં?
પહેલું તો આપણે જ્યારે ઇન્સ્યોરન્સ લેવા જઈએ છીએ, કોઈ પણ વ્યક્તિ ઇન્સ્યોરન્સ પોતાનો લે છે, મેડીક્લેમ લો કે જીવન વીમો લો, કોઈ પણ ઇન્સ્યોરન્સ, તો તમારે તમારું જે પ્રપોઝલ ફોર્મ, તમે વીમો લો છો ત્યારે કોઈ પણ ઇન્સ્યોરન્સ કંપની તમારી પાસે પ્રપોઝલ ફોર્મ ભરાવતી હોય છે, જેની અંદર તમારે તમારી પૂરેપૂરી હિસ્ટ્રી જણાવવાની હોય છે. આ વિગત તમારે બને ત્યાં સુધી એવો તમારે આગ્રહ રાખવાનો કે આ વિગત તમે જાતે પોતે જણાવો, એ વિગત જે ભરવાની હોય તે તમે જાતે પોતે ભરીને એના ઉપર તમારી સાઇન કરો. કારણ કે ઘણીવાર એવું થતું હોય કે ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટ જે હોય તે લોકો એવું કહે, ઘણીવાર અમુક જે લેમેન હોય જેને બહુ કંઈ ખાસ લખતા વાંચતા નહીં આવડતું હોય તો એ લોકો સાઇન કરાવી લે કે ભાઈ, તમે સાઇન કરી દો, ફોર્મ અમે ભરી લઈશું. તો એવા કિસ્સામાં આપણે જાગૃત બનીને એ જે ફોર્મ છે તે ભલે ઇન્સ્યોરન્સ એજન્ટ ભરતા હોય, પણ આપણી જવાબદારી છે કે એને આપણે વાંચી સમજીને એકવાર જોઈ ચકાસીને ત્યાર પછી જ સાઇન કરવાની. કે કોઈ વાર એ પ્રપોઝલ ફોર્મની અંદર આપણાથી કોઈ હકીકત કંઈક લખવાની રહી જતી હોય અથવા તો કોઈ ખોટી હકીકત જણાવી દેવામાં આવી હોય એજન્ટ દ્વારા, તો એ બધી બાબતો ધ્યાનમાં લઈને પછી આપણે વીમો લેવા માટે આગળની પ્રોસિજર વધારવાની હોય. એટલે સૌપ્રથમ તો પ્રપોઝલ ફોર્મ પર આપણું મેઇન ફોકસ હોવું જોઈએ.
એ જે પ્રપોઝલ ફોર્મ આપણે ભરીએ છીએ તો એની એક કોપી પણ આપણે આપણી પાસે રાખવાની. કોઈ વખત કેવું થતું હોય કે અમુક માલાફાઇડ ઇન્ટેન્શનથી આપણે કોઈ પ્રપોઝલ ફોર્મ કંપનીને જમા કરાવવા આપીએ છીએ, કંપની સુધી પહોંચતા પહોંચતા એ પ્રપોઝલ ફોર્મની અંદર પણ કદાચ કોઈ વાત ચેડા થઈ જાય, તો એ આપણી પાસે એક એવિડન્સ રહે કે ભાઈ, આપણે વીમા કંપનીને આ હકીકત જણાવી છે, વીમા કંપનીએ આ હકીકત સમજી વિચારીને આપણને વીમો આપવાનું પસંદ કર્યું છે. એટલે એ રીતે આપણે વીમા કંપનીને જે પ્રપોઝલ ફોર્મ ભરીને આપીએ છીએ તે યોગ્ય હોવું જોઈએ, ચકાસેલું હોવું જોઈએ, ત્યાર પછી જ આપણે આપણી સાઇનથી એમને સબમિટ કરાવવાનું હોવું જોઈએ. ત્યાર પછી આપણી પાસે જ્યારે જે વીમાની પોલિસી આવે છે, પોલિસી લીધા બાદ વીમા કંપની આપણને જે પોલિસી મોકલે છે તે પોલિસી હાથમાં આવ્યા પછી એ ડોક્યુમેન્ટને આપણે વ્યવસ્થિત રીતે ચકાસવાનો કે લાઈક આપણે જે વીમો લીધો છે, આપણે જે કરાર કર્યો છે વીમા કંપની સાથે, તે આપણે કરવા માંગતા હતા તે મુજબનો છે કે નથી. કોઈ વાર એવું થતું હોય કે આપણે ઉંમર કંઈક અલગ જણાવી હોય, પોલિસીમાં કંઈ અલગ ઉંમર લખાઈને આવી હોય ભૂલથી, તો આ બધી જે અંદર નાની નાની ભૂલો રહી ગઈ હોય તો તે બધી ભૂલો આપણે પોલિસીમાં એક ફ્રી લુક પીરિયડ હોય છે કે આપણને અંદર કોઈ પોલિસીની અંદર ભૂલ હોય કે પોલિસી આપણને જે મળી છે તે યોગ્ય પ્રકારની છે કે નથી, અગર આપણને નથી પસંદ પડતી તો એ આપણે 30 ડેઝની અંદર એને કેન્સલ કરાવીને પાછી મોકલી શકીએ છીએ. તો તેવા સંજોગોમાં વીમા કંપની આપણે ભરેલું પ્રીમિયમ આપણને પાછું રિફંડ પણ કરી દેતી હોય છે. પણ એ પર્ટિક્યુલર ફ્રી લુક પીરિયડની અંદર આપણે એ જે પ્રોસિજર છે તે કરવાની જરૂરી છે. એટલે એને માટે દરેક ગ્રાહકમાં આ બાબતની જાગૃતિ હોવી ખૂબ જ મારા હિસાબે મહત્ત્વની છે.
જે મને જે જાણકારી છે એ મુજબ બે પ્રકારના વીમા હોય. એક કેશલેસ હોય, એટલે તમે સીધા હોસ્પિટલમાં જઈને દાખલ થઈ જાઓ, પૈસા નહીં ભરવાના, અને એક વીમો એવો બી હોય કે પહેલાં તમારે પૈસા ભરવાના અને પછી તમારો ક્લેમ પાસ થાય. તો આની અંદર ગ્રાહકોનો રાઇટ શું હોય છે આ કેસ લડવા માટે?
તમે કીધું તે મુજબ બરાબર છે. નોર્મલી કોઈ પણ પોલિસી હોય ને તો એમાં કેશલેસની ફેસિલિટી પોલિસી તો આપતી જ હોય છે, પણ કેશલેસની ફેસિલિટી જે છે ને તે દરેક હોસ્પિટલમાં અવેલેબલ નથી હોતી. એટલે ઘણી હોસ્પિટલમાં કેશલેસ ફેસિલિટી હોય છે, ઘણી હોસ્પિટલમાં નથી હોતી. હવે કેશલેસ જે ફેસિલિટી છે તેમાં એવું છે કે આપણે એડમિટ થયા છે હોસ્પિટલમાં, આપણે આપણી વીમા કંપનીની જે વિગતો છે તે આપણે હોસ્પિટલને આપવાની હોય છે. તે મુજબ હોસ્પિટલમાં એક વીમા કંપનીની ટીમ બેસેલી હોય, જે આપણો જે ક્લેમ પ્રોસેસ કરવાનો થતો હોય આપણા હોસ્પિટલાઇઝેશન દરમિયાન, તે બધી પ્રોસિજર એ લોકો ત્યાંથી પોતે કરી લેતા હોય છે. અને આ ફેસિલિટીની અંદર એવું હોય કે ભાઈ, આપણે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ મેળવીએ ત્યાં સુધીમાં વીમા કંપની આપણો ક્લેમ પ્રોસેસ કરીને જે પણ આપણા ખર્ચાના રૂપિયા હોય, ક્લેમના રૂપિયા થયા હોય, તે ડાયરેક્ટલી આપણને નહીં પણ ડાયરેક્ટ હોસ્પિટલને ચૂકવી આપતી હોય છે. એટલે એ એક બેનિફિટ પેશન્ટને રહે છે કે ભાઈ, એમને જ્યારે કોઈ મુશ્કેલીમાં મુકાયા હેલ્થ રિલેટેડ, તો તે ટાઈમે એમણે નાણાકીય કોઈ અગવડ ઊભી નહીં થાય અને આ એક ફેસિલિટીને કારણે એ લોકો નો ક્લેમ ઇઝીલી પ્રોસેસ થઈ જાય. પણ કોઈક વાર એવું બનતું હોય કે ભાઈ, કેશલેસ ફેસિલિટી નથી કોઈ હોસ્પિટલમાં, તો તેવા સંજોગોમાં આપણે આપણો જે ક્લેમ છે, હોસ્પિટલાઇઝેશન ડિસ્ચાર્જ લીધા પછી આપણને જે આપણા ખર્ચા થયા છે તેના જે ઓરિજિનલ બિલ્સ છે તે બધું આપણે વીમા કંપનીની સમક્ષ રજૂ કરીને આપણે આપણો ક્લેમ કરી શકીએ છીએ. એટલે એ રીતે બી આપણે આપણો ક્લેમ પ્રોસેસ કરવાનો હોય છે.
સામાન્ય રીતે લોકોના મનની અંદર એક એવી ઇમેજ છે કે કોર્ટના ચક્કરમાં ફરો તો મહિનાઓના મહિના નીકળી જાય, એટલે ઘણી વખત લોકો છે તે કોર્ટના કેસમાં પડતા નથી. અને સુરતમાં તો એવા બધા લોકો હોય કે લાખ 2 લાખ રૂપિયામાં કોણ માથાકૂટ કરે? તો આવું ગ્રાહક કોર્ટની અંદર બને છે કે એમાં ઝડપી નિકાલ આવી જાય છે? અને બીજો સવાલ સાથે એ બી પૂછી લેવો છે કે ગ્રાહક જ્યારે કેસ કરે ત્યારે કયા ડોક્યુમેન્ટ્સ છે જે એને ફરજિયાત મતલબમાં રાખવા જરૂરી છે, તો એના કેસમાં એને ફાયદો થઈ શકે?
ગ્રાહક કોર્ટનું જે કામકાજ જે છે તે તમે સિવિલ કોર્ટ કે બીજી કોર્ટનું કામકાજ જો તો તે પ્રમાણે બહુ ઝડપી છે. પરંતુ અત્યારે સુરત એક બહુ મોટું સેન્ટર છે, એટલે અહીંયા જે ગ્રાહકોમાં જાગૃતિ છે તે નોર્મલી બીજા સેન્ટર કરતાં ઘણી સારી એવી જાગૃતિ હોવાને કારણે સુરત કોર્ટ જે આપણી સુરત જિલ્લા કમિશન જે કહેવાય તેમાં ઘણા કેસીસ હાલ હવે દાખલ થતા આવ્યા છે, જેને કારણે ભારણ કોર્ટનું તો વધ્યું છે, પણ કોર્ટ પોતાની જે ક્ષમતા છે તે પ્રમાણે ઘણું સારું કામકાજ કરીને, બહુ જ ઝડપી નિકાલ કરીને, કોર્ટ કેસીસનો નિકાલ કરીને જે ગ્રાહકો છે તેમને ન્યાય અપાવવાની પૂરેપૂરી પ્રયત્ન કરી જ રહી છે. અને તમારો જે બીજો પ્રશ્ન હતો કે ગ્રાહકે કયા કયા ડોક્યુમેન્ટ્સ પર મહત્ત્વનું ધ્યાન આપવું જોઈએ, તો તમે કોઈ પણ ક્લેમ કરો છો, વીમા કંપની સમક્ષ કોઈ પણ ડોક્યુમેન્ટ્સને, કોઈ પણ પેપર્સ કે કંઈ પણ રજૂ કરો છો, તો તે દરેક વસ્તુની તમારે ઝેરોક્સ રાખવાની હોય છે. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે તમે ક્લેમ કર્યો છે, તમારે ત્યાં ઇન્વેસ્ટિગેશન માટે ઓફિસર આવે છે વીમા કંપનીમાંથી, તો તે ટાઈમે તમારી પાસે અમુક ડોક્યુમેન્ટ્સ પર એ લોકો સાઇન કરાવી જતા હોય છે. હવે નોર્મલ લેમેનને એ ધ્યાન નથી હોતું કે ભાઈ, એમણે આ ડોક્યુમેન્ટ પર સાઇન કર્યા, એમાં શું લખાણ લખ્યું છે, એ લખાણ આપણને ક્યાં નડશે, એનો શું એ લોકો ઉપયોગ કરશે, તે બાબતની જાણકારી લેમેનને હોતી નથી. એટલે ગ્રાહકે મેઇન એ વસ્તુને ધ્યાન રાખવાનું કે તમારી પાસે કોઈ પણ ડોક્યુમેન્ટ વીમા કંપનીના કોઈ પણ ઓફિસર્સ લે છે તો એ બધાની ઝેરોક્સ કોપી આપણે રાખવી ખૂબ જરૂરી છે.
પ્રાચી, આમ તો તમે ઓવરઓલ બધી જ બહુ સારી રીતના વાત કરી અને બહુ જ સરળ ભાષામાં સમજાવ્યું, પરંતુ છેલ્લે મારે તમારી પાસેથી એક ગ્રાહકો માટે મેસેજ જોઈએ છે કે ઓવરઓલ ગ્રાહકે શું તકેદારી, શું અવેરનેસ રાખવી જોઈએ?
ગ્રાહકોએ મારા માનવા મુજબ દરેક વ્યક્તિએ જાગૃતતા રાખવી ખૂબ જ જરૂરી છે ડગલે ને પગલે. આજે જ્યારે સમાજમાં કંઈ ને કંઈ માલાફાઇડ ઇન્ટેન્શનથી કંઈ ને કંઈ પ્રવૃત્તિ થતી હોય, તો જો તમારી જાગૃતિ હશે તો જ તમે એમાંથી બચી શકશો. ઇફ તમે જાગૃત નથી તો તમે એમાં ગમે ત્યાં ગમે તે રીતે ફસાઈ જવાની તમારી પૂરેપૂરી સંભાવના છે જ. એટલે મારું એવું હમ્બલ રિક્વેસ્ટ છે કે ભાઈ, તમે કોઈ પણ તમારા જીવન જરૂરિયાત કે જો રોજિંદી જે પણ પ્રવૃત્તિ છે તેમાં તમારે પોતે જાગૃત રહેવું અને પોતે જાગૃતિથી દરેક વર્તન કરવું એ ખૂબ જ મહત્ત્વનું છે.
આપણે અત્યારે જ્યારે પ્રાચી દેસાઈ સાથે વાત કરી રહ્યા છે તો એમની એક વિશેષ જાણકારી પણ હું તમને આપવા માગું છું કે પ્રાચી દેસાઈએ એક પુસ્તક લખેલું છે, સલામ સુરતીઓને. આ પુસ્તક તમે જોઈ શકો છો અને આ નીચે તમે જોઈ શકો છો કે જે ગ્રાહક અદાલતોમાં સુરતના દીવાદાંડી રૂપ કિસ્સાઓનું રસપ્રદ વિશ્લેષણ. એટલે પ્રાચી જે કેસ લડ્યા છે અથવા એમને જે કેસનો અનુભવ આમાં થયો છે એ બધા ઇન્ટરેસ્ટિંગ કેસો આ બુકની અંદર એમણે લીધા છે. તો આ આપણા માટે બહુ સારી વાત છે કે ભાઈ, આપણે એટલું નોલેજ મળે તો આ જે પ્રાચી દેસાઈનું પુસ્તક છે સલામ સુરતીઓને એકવાર વાંચવા જેવું તો ખરું. તમારે પોતે તો જાગૃત રહેવું જ પડશે. કોર્ટ તો છે, એડવોકેટ તો છે, પણ તમારે પોતે પણ જાગૃત રહેવું પડશે. Prachi, thank you very much Khabarchhe.com પર વાત કરવા.
Welcome.